ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, વેપારી હોય, તમામ વર્ગ વિસ્તારના લોકો આજે તકલીફમાં છે. ત્યારે અમારા નેતા રાહુલજીએ જે વિશ્વાસ આપ્યો છે કે ગુજરાત અને ગુજરાતીઓના વિકાસ માટે, પ્રગતિ માટે એમનો અવાજ બનવા માટે કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી કોંગ્રેસના સંગઠનને અમે બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવીશું. એક એક ગુજરાતીનો અવાજ બનીશું. જ્યાં પણ અન્યાય થશે, જ્યાં પણ અત્યાચાર થશે, જ્યાં પણ ભ્રષ્ટાચાર થશે, સૌથી પહેલો અવાજ કોંગ્રેસનો કાર્યકરનો હશે. લોકોની સાથે મળી એમના હક અધિકારની લડાઈ લડીશું. જ્યાં પણ સરકાર દ્વારા કોઈને પણ દબાવવા ડરાવવાનો પ્રયત્ન થાય, કોઈના પણ સંવિધાનિક અધિકારો છીનવવાનો પ્રયત્ન થાય, તો એનો અવાજ બનવાનું, એની લડત લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર કરશે. આવનારા દિવસમાં ટીમ કોંગ્રેસ તરીકે આખો ગુજરાતનું કોંગ્રેસનું નેતૃત્વ, કોંગ્રેસનો કાર્યકર લોકોની વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને 2027માં ગુજરાતની જનતા જે પરિવર્તન ઝંખી રહી છે, જે ગુજરાતની જનતાની આશા અને અપેક્ષા છે, એમાં પૂરેપૂરા પરિપૂર્ણ ઉતરવા માટે અમારા સૌ કાર્યકરોને સક્ષમ બનાવીશું. કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વએ, અમારા આગેવાનોએ, કાર્યકરોએ આ બીજી વખત તક આપી છે, ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, ગુજરાતીઓની પરિસ્થિતિ છે, લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે, કમિશનનું રાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, ખુલ્લેઆમ બહેન દીકરીઓની સલામતી નથી રહી. ત્યારે હું ગુજરાતીઓને કહેવા માગું છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકો આ ધરતી અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, અંગ્રેજોની જૂહુકમી સામે પણ નહોતા ડગ્યા. આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો. કોઈના પણ ડર વગર, કોઈ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે, ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે એક સમૃદ્ધ ગુજરાતના સ્વપ્ન સાથે, એક વિઝન 2027 સાથે અમે આગળ વધવા માગીએ છીએ. એમાં સૌનો સાથ માગીએ છીએ, સૌને આશ્વસ્ત કરવા માગીએ છીએ કે તમારી લડાઈ લડવા માટે કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસોમાં સંકલ્પ લઈને તમારી વચ્ચે આવશે અને તમારા આશીર્વાદ મેળવશે. અમારી સૌથી પહેલી પ્રાથમિકતા કોંગ્રેસના સંગઠનને બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાની છે. સૌથી પહેલી પ્રાથમિકતા ગુજરાતમાં જ્યાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે, જ્યાં પણ અત્યાચાર ચાલે છે, જ્યાં પણ કોઈને અન્યાય થાય છે, જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવામાં આવે છે, એનો અવાજ બનવાનું, એની લડાઈ લડવાનું કામ કરીશું. અને ખાસ કરીને ગુજરાત અને ગુજરાતીઓનો વિકાસ થાય, ગુજરાતની સમૃદ્ધિ થાય, સૌનો પ્રગતિ સાથેનો વિકાસ હોય, સમાન વિકાસ હોય, સૌને ભાગીદારી મળે, સૌને એનો હક અધિકાર મળે, અમારી પ્રાથમિકતા છે.